થળી જાગીર મઠ ખાતે 25મી રજત જયંતિ મહોત્સવ એવં પંચકુંડી મહાવિષ્ણુ યજ્ઞ તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. કાંકરેજની ધન્યધરામાં આવેલ થળી જાગીર મઠ ખાતે સદગુરુ શ્રી સ્વામીજી 1008 અનંત વિભુ શ્રી શ્રી 1008 પરમ પૂજ્ય મહંત શ્રી હરિપુરીજી ગુરુ શ્રી માણેકપુરીજી બાપુની રજત જયંતિ નિમિત્તે ફાગણ વદ ત્રીજને શુક્રવાર તારીખ 5/3/1999 ના રોજ બ્રહ્મલીન થતા તેઓની 25મી રજત જયંતિ મહોત્સવ સંવત 2080ના ફાગણ વદ તીજ ને ગુરુવાર તારીખ 28/3/2024ના રોજ ધામધૂમથી યોજાયો. થળી મઠના મહંત શ્રી 1008 જગદીશપુરી ગુરુ હરિપુરી બાપુ તેમજ દેવ દરબાર જાગીર મઠના ઓગડનાથજી મહંત શ્રી 1008 બળદેવનાથજી ગુરુ વસંતનાથજીની પાવન નિશ્રામાં યોજાયો હતો. કેવળપુરી બાપુનો મઠ એક પૌરાણિક મઠ, જેમાં અનેક સંતો મહંતોની જીવન સમાધિ આવેલ છે. આ ધર્મધરા મઠ ખાતે હરિપુરી બાપુની 25મી રજત જયંતિ તેમજ પંચકુંડી મહાવિષ્ણુ યજ્ઞ તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ પ્રસંગે દેવ દરબાર જાગીર મઠના ઓગડ મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુ, થરાજ વાળીનાથ જગ્યાના મહંત શ્રી 1008 ઘનશ્યામપુરી બાપુ તેમજ ગુજરાત તેમજ રાજસ્થાનમાંથી અનેક સંતો મહંતો તેમજ સેવકો પધારેલ. જમવા તેમજ ચા પાણીનું સુંદર આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે થાળી ગોળ તેમજ દેવ દરબાર ગોળ તેમજ પધારેલ ગૌસ્વામી સમાજના ભાઈઓને થેલો તેમજ સ્ટીલની ગોળી અને ફોટાની લાણી આપવામાં આવેલ. આવેલ સંતો મહંતોને જગદીશપુરી બાપુએ ફૂલહાર, સાલ તેમજ કવર આપી સન્માન કરેલ. બાપુના સેવકોએ ખૂબ સારી સેવા કરેલ. જગદીશપુરી બાપુ દ્વારા સંતો મહંતો તેમજ ગૌસ્વામી સમાજના ભાઈઓ તેમજ સેવકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.
અહીંયા સંતોનું સન્માન અને વ્યવહાર થઈ રહ્યો છે. મહારાજ શ્રી અમારા
ભાઈ, તમને વિનંતી,
હાર્દિક સન્માન કરે છે. નયનપુરી બાપુ હાર્દિકના
.